ઓર્ગેનિક, ત્યાં જ આપણે નવું કરેલું છે. અને આપણે વેક્યુમ પેકિંગની અંદર તમે જોઈ શકશો, જો આ પેકિંગ અટાણે છે. જો આ છે એ આપણે ડુંગળીનું બી છે, આ છે ઘઉં, આ છે આપણે મગફળીના દાણા. એટલે તમે એક કિલાથી માંડી અને વીસ કિલા લગીનનું આપણે પેકિંગ થઈ શકશે. અને અત્યારના જે સમય મુજબ આની જરૂરિયાત વેક્યુમ પેકિંગની પડવાની છે. મોંઘા મોંઘા બિયારણ હોય છે તો એના અમુક સમય એવું હોય છે, લાવતા દાણા દાખલા તરીકે આ દાણા છે તો આપણે અલગ અલગ આપણે રાખીએ છીએ, બેરલમાં રાખીએ સ્ટોરેજ કરવા માટે મગફળી કાઢીને, બરોબર. તો કેવું થતું હોય કે ભાઈ જ્યારે આપણે એનો વાવણીનો સમય હોય ને પંદર દિવસ પહેલા કાઢતા હોય તો ઘણી વખત એવું થતું કે બિયારણ આપણું વાતરી પડી ગયું હોય, બગડી ગયું હોય, તો ખોલી ત્યારે ખ્યાલ આવે છે. અને એક તો અત્યારે જે બિયારણ મોંઘા છે તો ખ્યાલ જ છે બધાને, એટલે આપણું બિયારણ જે છે એ નવું લેવું પડે છે. તો આની અંદર થશે કેવું કે તમે આ વેક્યુમ પેકિંગની અંદર તમે કમ્પ્લીટ કરીને રાખશો તો લોંગ ટાઈમ લગીને કાંઈ નથી થવાનું. મતલબ કે આને તમે જ્યારે ખોલશો ત્યારે એવું ને એવું નીકળવાનું છે. એટલે બિયારણની અંદર મેઇન બેનિફિટ આપને આ મળવાનો છે, બરોબર છે.
ઓહો, એટલે ઓલો ગાય ગાવા ગયા એટલે દિલીપભાઈ
તમારું બિયારણ તમે વ્યવસ્થિત રીતના કરી શકશો. આમાં એક કિલાથી માંડી અને તમે પચીસ કિલા લગીનનું થઈ શકશે.
બસ મજામાં તો કયો.
ધાણા છે, ચણા છે, જીરું છે, ઘઉં છે, મગફળીના દાણા છે, ટોટલી બધું થઈ શકશે.
પણ ચાલુ ગાડીમાંથી કઈ ઉભા જ નથી એમનું.
એટલે સારામાં સારું છે. ને નવી બ્રાન્ચ આપણી જે છે ભાયાવદર શ્રીરામ વેક્યુમ પેકિંગ, અને આપણી ભાયાવદરની બ્રાન્ચ છે ત્યાંથી જ આપણે થઈ શકશે.
તમે કયો.
અને જમીનભાઈના નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું સત્તાણું વીસ ચૌદ, બરોબર છે.
અને
અને અત્યારે જો લાઈવ આપણે ડેમો હાલે છે,
ગૃહિણી માટે ખાસ કરીને મોટામાં મોટી વસ્તુ હોય તો કઠોળ. તો કઠોળને સાચવવા માટે કેટલી તકલીફ પડતી હોય, તો કેટલી વસ્તુઓનું એમ કે સાચવવી પડતી હોય.
તો તમે અહીંયા જ રહ્યો, હું
તો અત્યારે હવે એમને કોઈ જરૂર નહીં. જો આપણે એક કિલાના પેકિંગ, બે કિલાના પેકિંગ, પાંચ કિલાના પેકિંગ તમે કરી અને તમે થપ્પો મારી દો તો તમારે બે વર્ષ સુધી કઠોળ કોઈ તમારે કઈ ચિંતા જ કરવાની નહીં. આ વેક્યુમ પેકિંગ છે, એટલે તમારે એમ એના માટે ખાસ તમારે કોઈ પણને કઠોળ ઘરનું છે તો તમે આ રીતના પેકિંગ કરાવી અને એનું સ્ટોરેજ કરી શકો છો. બિયારણથી માંડી અને ઘરવખની ગમે એ વસ્તુમાં તમારે આવી રીતના મગ, કઠોળ, ચણા છે, આવી બધી વસ્તુ ઘર વપરાશમાં વપરાતી હોય એ વસ્તુનું તમે પેકિંગ કરી શકો છો.
અત્યારે આપણે લાઈવ જોઈએ મગ મગનું પેકિંગ અટાણે થાય છે એપરોક્સ એક કિલાની આસપાસનું.
હવે લાઈવ ડેમો જોઈએ.
અત્યારે આની આ પ્રોસેસ ચાલે છે કે વેક્યુમ પેકિંગ કેવી રીતના થઈ અને કેટલી મિનિટની અંદર, કેટલી સેકન્ડની અંદર થઈ છે. કાપી નાખ, કાપી નાખ. પેકિંગ થઈ ગયું છે તો તમે જોઈ શકશો આની અંદરથી ક્યાંય એર નથી, એટલે તમારે લોંગ ટાઈમ લગીને તમારે સાચવવું હોય તો તમે સાચવી શકશો. જો તમે આની અંદર ખ્યાલ આવશે તમે જોવો ને તો.
જેટલી વસ્તુ ભરી એટલું
અને આજની જે છે આપણે તેર બાર બે હજાર પચીસ, આજે વેક્યુમ પેકિંગની અંદર આપણા ભાયાવદરની બ્રાન્ચની અંદર તો આજુબાજુના ગામડાના ખેડૂતો ઘણા બધા વિઝિટ લીધેલી છે. એટલે ખાસ તો જોવા માટે કે ભાઈ આ વસ્તુ જે છે તો તમારે આની અંદર શું કરવાનું છે, કાંઈ નહીં, તમારે જે કાંઈ દાણા છે મગફળીના જે છે, દાખલા તરીકે મગફળીનું વેક્યુમ પેકિંગ કરાવવું છે તો તમારે દાણા કાઢી વ્યવસ્થિત ચોખા હોય એ રીતના સાફ કરી અને લઈ આવવાના છે. અહીંયા ઓલરેડી બધું પેકિંગ તમને કરાવી આપશે. ખાલી તમારી રિક્ષા કે જે તમે માલ લઈને આવો છો, ટ્રેક્ટર છે કે જે તમારું સાધન છે એ તમારે લઈ આવવાનું, ઉતારી પણ અહીંયા દેશે, કમ્પ્લીટ કરીને ચડાવી પણ દેશે. એટલે તમારે એક જણો ખાલી આવશો તો પણ થશે. પણ ખાસ ખાલી તમારે ધ્યાન એ રાખવાનું, તમારે જેનું પણ પેકિંગ કરાવવાનું છે, મગફળીનું કરાવવું તો દાણા તમે કાઢી ઓપનરની અંદર કે જે તમારે વ્યવસ્થિત સાફ કરી અને તમે લઈ આવજો. જેવું તમે પેકિંગ કરેલા છે એવા જ દાણા તમારે જ્યારે તમે ખોલશો ત્યારે બધું પેકિંગ થઈ શકશે. ધાણા, ચણા, જીરું, ઘઉં, બરોબર છે. અને મજૂરી કામ ઉપર પણ આપણે કરવા માંગશે, એવું નથી કે ભાઈ અમારું છે. મજૂરી કામ ઉપર ખાસ આપણે અત્યારે ફોકસ છે કે ભાઈ ખેડૂતોને જે વધારેમાં વધારે પ્રોબ્લેમ આવે છે દાણાનો, તો એ પેકિંગ આપણે અહીંથી કરાવી શકીએ. અલગ અલગ રેટ છે એ બધા તમને આગળથી આપણે જણાવશે કે ભાઈ કેવી રીતના રેટ છે. એક કિલાથી માંડી અને પચીસ કિલો લગીનનું પેકિંગ થાય. એક કિલો, પાંચ કિલો, દસ કિલો, વીસ કિલો અને પચીસ કિલો, અલગ અલગ સાઈઝ છે, અલગ અલગ પાક છે, એની અંદર તમે કરી શકશો. અને આ તમે મશીનરીની પ્રોસેસ તમે જોઈ શકશો. અને અત્યારે આપણે ઘણા બધા ખેડૂતોએ વિઝિટ લીધી છે, કારણ કે આ વસ્તુ આ એરિયાની અંદર ક્યાંય નથી, બરોબર. એટલે ઘણા બધા ખેડૂતોને જવું પડતું હતું બહાર ગામ, તો હવે એ લોકોને જવું નહીં પડે, એટલે ટ્રાન્સપોર્ટેશન ચાર્જ પણ એને ઘટી જશે, પોતાનું સાધન લઈને આવશે એટલે થઈ જશે. અને આ જે છે ભાયાવદર આપણે અયણી રોડ ઉપરનું લોકેશન છે ટૂંકમાં, એટલે મેઇન રોડ ઉપર જ છે.
તેલનું તેલનું રોહિત.
એ રોહિત, તેલ.
હા, અને બીજું ખાસ એક વાત છે કે આપણે માર્કેટની અંદર ઘણા બધા અત્યારે કહેતા કે ઓર્ગેનિક તેલ, ઓર્ગેનિક તેલ, બરોબર? ઓર્ગેનિક તેલ કહેવાય કેને? તો આપણે અત્યારે લાઈવ જે છે એ બતાવી દઈએ. લાવો તો કે અત્યારે આપણે એમાં તેલના ડબ્બા તો અહીંયા રાખેલા છે, પણ ઓર્ગેનિક તેલ કહેવાય કેને કે આની અંદર આપણે ચાર વર્ષથી પ્રોસેસ કરાવીએ છીએ. આ તમે જુઓ, એ એકદમ આર પાર તમને દેખાય છે, કોઈ જાતનું કાંઈ છે આની અંદર, કમ્પ્લીટ એકદમ ક્લિયરિટી છે, બરોબર છે. પ્લસ અત્યારે જે ઓર્ગેનિક ની અંદર તમે કોઈ પણ એમ કે ને ઓર્ગેનિક નું છે, તો તમારે એની પાસે શું કરવાનું છે કે ઓર્ગેનિક છે તો કેમ ખબર પડે? તો કે ભાઈ આનો તમારે લેબ માંગવાનો કે ભાઈ તમે જે મગફળી તમે તેલ કાઢ્યું છે એનો મને લેબ આપો. એસી ટકા ખેડૂત પાસે ટૂંકમાં મતલબ કે જે કાંઈ વેચે છે એની પાસે છે જ નહીં. અહીંયા તમને બેનિફિટ એ મળશે કે તમે અહીંથી મગફળીનું તેલ લેશો ને લેબનો રિપોર્ટ આપવામાં આવશે કે ભાઈ જે મગફળી તમે આનું આપણે તેલ કાઢી દઈએ તો ઓર્ગેનિક ક્યારે કહેવાય? તો કે આપણે ઇનવિટ્રોની અંદર આપણે લેબ કરાવેલો છે, આ લેબનો રિપોર્ટ છે.
જ્યારે તમારી મગફળી કમ્પ્લીટ થઈ છે નીકળીને પછી ઇનવિટ્રોની અંદર લેબ આપણે આખોય કરાવેલો છે. અને બધા એવું કહેતા હોય કે ઓર્ગેનિક તેલ, તો ઓર્ગેનિક તેલ અમે દસ વર્ષથી ઓર્ગેનિક ખેતી કરાવીએ છીએ, એટલે આપને ખબર છે કે ઓર્ગેનિક તેલ કેને કહેવાય. તમારી જમીન પોઈઝન મુક્ત થઈ જાય છે, પછી તમે એની અંદર ઉત્પાદન લ્યો છો અને ત્યારે એમનો રિપોર્ટ છે ને કમ્પ્લીટ આવે છે ને ત્યારે ઓર્ગેનિક તેલ કહીએ.
બે વર્ષ લગીનની ગેરંટી આપવામાં આવશે, કોઈ વસ્તુ કઈ નહીં.
ભરવા માટે બેસ્ટ છે. હૃદયની બીમારી હોય, બધા અત્યારે મોટામાં મોટો પ્રોબ્લેમ છે એટેક ના છે, તો આ બધામાં છે ને તમે આ સિંગ તેલ ખાશો ને તો ઘણો બધો ફેર પડશે.
અને પ્લસ પાછું ઘાણાની જ કાઢેલું છે, બરોબર છે.
હમ
અને આ વસ્તુ એ છે કે તમે ઓર્ગેનિક તેલ ગમે ત્યાંથી લેતા હોય એની પાસે ખાલી તેલનો રિપોર્ટ માગજો કે ભાઈ તમે મગફળી જે છે તમે ઓર્ગેનિક કેવી રીતના કહેવાય, તો એની પાસે લેબ માગજો એટલે તમને ખ્યાલ આવશે. ઓલરેડી અમારી પાસે તો બુકિંગ પૂરું થઈ ગયું છે.
અત્યારે તો પૂરું છે. આવતા વર્ષની અંદર ઘણા ખેડૂતોને એમનો લોકોને એમનો લાભ મળે અને ખેડૂતો એમની સપ્લાય કરે એવી રીતના આપણે આયોજન કરશું કે ખેડૂતોને સાચી દિશા મળે અને સામેથી લોકો ખેડૂતોનો માલ લોકો સુધી પહોંચે.
અમે જે ઓર્ગેનિક આપીએ છીએ એ આવી રીતના મગફળીનો પેલા લેબ કરાવીએ છીએ, મગફળીના લેબની સાથે અમે આપીએ છીએ, તો જ આને કહેવાય કે ભાઈ ઓર્ગેનિક છે. બાકી અત્યારે આપણે ઓર્ગેનિક કઈ ના આપીએ, બરોબર છે. એટલે લેબના રિપોર્ટ સાથે આપણે આપીએ છીએ. Krish organic upleta નવ્વાણું જીરો એકાણું છોતેર પાંચ એકોતેર. અને અવનવા વિડીયો તમારે જોવો હોય તો ક્રિશ ઓર્ગેનિકના તમે સર્ચ કરશો એટલે ઘણા બધા અલગ અલગ તાલુકાના, અલગ અલગ જિલ્લાના, અલગ અલગ પાકના છે. ખાસ કરીને અત્યારે જે સિઝન ચાલુ છે જીરું માટેની, તો જીરુમાં મોટામાં મોટો પ્રશ્ન હોય છે સુકારાનો, પ્રોડક્શન નથી આપતું, બરોબર છે. તો એના માટે તમે ઘણા બધા વિડીયો છે તમે જોઈ શકશો.